સપ્ટેમ્બર મહિનો આજથી શરૂ થયો છે અને મહિનાની શરૂઆતમાં જ વહેલી સવારે મોદી સરકારે સામાન્ય વર્ગને ફરી એક મોટો ઝટકો આપ્યો છે. ઓગસ્ટ બાદ સપ્ટેમ્બરમાં ફરી એકવાર ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કર્યો છે, જેમાં આજરોજ એક સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજથી ઓગણીસ કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમત વધી છે. જોકે ઘરેલું વપરાશ માટેના ચૌદ પોઈન્ટ બે કિલોના રાંધણ ગેસ સિલિન્ડરની કિંમત યથાવત છે. ઉલ્લેખનીય છે કે ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે એલપીજી ગેસ સિલિન્ડરના ભાવ જાહેર કરે છે, ત્યારે ઓઇલ કંપનીએ એક સપ્ટેમ્બરના આજ રોજ ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરમાં ઓગણચાલીસ રૂપિયા મોંઘો કર્યો છે. દિલ્હીમાં કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમત સોળસો એકાણું રૂપિયા થઈ છે, તો કલકત્તામાં અઢારસો બે રૂપિયા અને મુંબઈમાં સોળસો ચુમ્માલીસ રૂપિયા, જ્યારે ચેન્નઈમાં અઢારસો ને પંચાવન રૂપિયા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.